નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 4 સપ્ટેમ્બરથી લઈને 10 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વરસાદ, અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે કેટલા દિવસ સુધી જોવા મળશે અને ચોમાસું કેટલો લાંબો સમય સુધી ચાલી શકે છે, પવનનું પ્રમાણ કેટલું, ભેજનું પ્રમાણ કેટલું અને લો ક્લાઉડ ફોર્મેશનની અસર કયા વિસ્તારોમાં વધુ સર્જાશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, વાત કરીએ તો સિસ્ટમની, ગુજરાત અને તેની આસપાસ મહત્વની 4 વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. એટલે ગુજરાતમાં ચારેય તરફથી એક કહી શકાય કે વરસાદી માહોલ આપણને જોવા મળશે. સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને 10 તારીખ સુધીમાં જોવા મળશે, પરંતુ મિત્રો સાર્વત્રિક વરસાદ નહીં હોય. જે તે વિસ્તારમાં વરસાદ થશે તો ભયંકર વરસાદ થશે, જેમાં 10થી લઈને 15-15 ઇંચ સુધીના વરસાદ પણ જોવા મળી શકે છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો ઉપરાંત લો ક્લાઉડ ફોર્મેશન પણ વધારે મજબૂત બની રહ્યું છે. 4 સિસ્ટમો કામ કરી રહી છે અને આવનારા દિવસોમાં બંગાળની ખાડીની પણ એક સિસ્ટમ ગુજરાતને અસર કરશે. એટલે અંદાજિત 10 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં એક ચોક્કસથી જોરદાર વરસાદી માહોલ જોવા મળશે. અત્યારે નદી, નાળા, તળાવ અને ડેમ ગુજરાતના અંદાજિત 80થી 90% ભરાઈ ચૂક્યા છે. ત્યારે હવે એક આફતનો વરસાદ આવે તો નદી, નાળા, ડેમમાંથી પાણી છોડવામાં આવે છે અને જેના લીધે થઈને રહેણાંક વિસ્તારોમાં ભયંકર નુકસાની થવાની પણ શક્યતા છે. હવે મિત્રો, કહી શકાય કે તારીખ પ્રમાણે કયા વિસ્તારમાં વરસાદની શક્યતા છે, તો આજે 4 સપ્ટેમ્બર છે. તો આજે 4 સપ્ટેમ્બરે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સહિત અનેક વિસ્તારમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં 5 ઇંચથી લઈને 10 ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સહિત જૂનાગઢના પૂર્વ તરફના વિસ્તારમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. જ્યારે મધ્ય ગુજરાતના ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને નર્મદા સહિત અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે, જેમાં 1થી લઈને 4 ઇંચ વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, જે બાકી રહી ગયેલા જે વિસ્તારો છે, જેમાં સમગ્ર કચ્છ હોય, ઉપરાંત આણંદ, ખેડા, મહીસાગર અને અમદાવાદમાં છૂટોછવાયો વરસાદ ચાલુ રહેશે. કચ્છના જે પશ્ચિમ તરફના વિસ્તાર છે તેમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે, પરંતુ આગામી 2 દિવસમાં ફરીથી કચ્છમાં પણ એક વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં દક્ષિણ ભાગ, મધ્ય ભાગ અને પૂર્વ તરફનો જે ભાગ છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આ જે વરસાદની જે તાકાત છે આગામી 48 કલાક વધુ રહેશે. ત્યારબાદ વરસાદ સામાન્ય 20% જેટલો ઓછો થઈ જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ઉપરાંત મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ પણ જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારમાં તો ઝાકળ પણ જોવા મળી રહ્યું છે. એટલે મિત્રો, આ વખતનો જે શિયાળો છે એ કહી શકાય કે કાતિલ ઠંડીવાળો જોવા મળવાનો છે. ઉપરાંત આ વખતે જે ચોમાસું છે તે ચોમાસું લાંબો સમય સુધી ચાલે તેવી શક્યતા છે, કારણ કે અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સિસ્ટમો પણ સક્રિય છે અને અત્યારે ચોમાસાના જે વાપસીનો સમય છે તેમાં તે લંબાઈ શકે તેવી શક્યતા પણ હાલ દેખાઈ રહી છે. તારીખ 4 અને 5 તારીખે આપણે જે વિસ્તારો દર્શાવ્યા તેમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય, ઢોર ઢાખર ને પણ સલામત સ્થળે લઈ લેજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તારીખ કહી શકાય કે 4 અને 5 તારીખ બાદ 6થી લઈને 10 તારીખનું સેશન છે તેમાં પણ સાર્વત્રિક વરસાદ જોવા મળશે, જેમાં ગુજરાતના 50થી લઈને 70% વિસ્તારમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ જોવા મળનારો છે. એટલે મિત્રો, આ વખતનો રાઉન્ડ છે સમગ્ર ગુજરાતને આવરી લે તેવી શક્યતા છે. કચ્છનો પશ્ચિમ તરફનો વિસ્તાર અને સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારમાં સામાન્ય વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળે. બાકી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદી માહોલ જોવા મળશે. પવનની વાત કરીએ તો આજે તારીખ 4 અને આવતીકાલે તારીખ 5 સપ્ટેમ્બરના રોજ 25થી લઈને 35-40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પર જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.